અંજારના યોગેશ્વર ચોકડી પરથી પસાર થતા ભારે, અતિભારે વાહનો માટે નવું જાહેરનામું બહાર પડ્યું. અંજારમાં યોગેશ્વર ચોકડી પર સર્જાયેલ અકસ્માતની ઘટના બાદ ઊભા થયેલા વિવાદ મામલે સ્થાનિક રહીશો અને ટ્રાન્સપોર્ટરો સામસામે આવી ગયાની બબાલ બાદ આખરે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત અરોરા દ્વારા ખાસ જાહેરનામું બહાર પાડી અહીંથી મુન્દ્રા તરફ જતા ભારેથી અતિભારે વાહનો માટે રોડ મેપ જાહેર કરવામાં આવેલ છે. આ જાહેરનામા પ્રમાણે અંજાર કળશ સર્કલથી યોગેશ્વર ચોકડી અને ચિત્રકૂટ સર્કલ થઈ આશાબા વે બ્રિજ સુધીના રસ્તા પરથી ભારેથી અતિભારે વાહનોને રાત્રિના 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી આવાગમન માટે છૂટ આપવામાં આવી હતી. જિલ્લા સમાહર્તા શ્રી અમિત અરોરા દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામા પ્રમાણે હવેથી અંજાર શહેરના ડબડા ચોકડી કળશ સર્કલથી યોગેશ્વર ચોકડી, અંજાર જનરલ હોસ્પિટલ થઈ નાગલપર ચોકડી થઈને મુન્દ્રા તરફ જતા ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવી તેની અવેજીમાં ડબડા સર્કલ, યોગેશ્વર ચોકડી, ચિત્રકૂટ સર્કલ થઈ રાત્રે 10 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધી આવાગમન માટે છૂટ અપાઈ છે. નોંધનીય છે કે ટ્રાન્સપોર્ટ વ્યવસાય સાથે સંકળાયેલાઓ સંગઠનો દ્વારા આ મામલે રાહત આપવા માંગણી કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં લઈ આ હુકમ કરાયો હતો. જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત અરોરા દ્વારા ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33 પૈકી 1B અન્વયે આ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેથી હવે યોગેશ્વર ચોકડીથી જનરલ હોસ્પિટલ, નાગલપર ચોકડી થઈને જતા માર્ગ પરથી ભારેથી અતિભારે વાહનો નક્કી કરેલ સમય દરમિયાન અવરજવર કરી શકશે. આ જાહેરનામાથી અહીંથી પસાર થતા ભારેથી અતિભારે વાહન ચાલકોને આંશિક રાહત થઈ છે. અહેવાલ સિનિયર રિપોર્ટર દિનેશ જોગી, અંજાર દ્વારા. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.